નમસ્કાર, સૌ રાજકોટ વાસીઓને મારા વંદન. આપ સૌને એવું થતું હશે કે વિવેક આજી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટની પાછળ કેમ પડી ગયો છે? એના મુખ્ય ત્રણ કારણો છે. જો આજી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ બનાવવામાં આવે તો મુખ્ય ત્રણ રીતે આપણને ફાયદો થઈ શકે અને રાજકોટના પૂર્વ ઝોન વિસ્તારની જનતા માટે એ જીવાદોરી સમાન છે. જો રાજકોટના પશ્ચિમ ઝોનમાં મવડી, મવા અને છેક રાવકી સુધી ઇન્ડસ્ટ્રીયલ અને રેસિડેન્શિયલ ઝોન ડેવલપ થઈ શકતા હોય તો રાજકોટના પૂર્વ વિસ્તારમાં રેસિડેન્શિયલ ઝોન શા માટે ડેવલપ ન થઈ શકે? એનું મુખ્ય કારણ છે કે જે એક કારણ ઉપર આપણે આજે ચર્ચા કરીશું. ખાસ કરીને જે આજી નદી છે એ આજી બે કે જે માર્કેટિંગ યાર્ડની પાછળના વિસ્તારમાં આવે ત્યાં સ્ટેગ્નેટ વોટર છે, ખરાબ સ્થિર પાણી છે. એટલે કે જે સ્થિર પાણી હોય ત્યાં ગાંડી વેલનો ઉપદ્રવ થાય. આ ગાંડી વેલ એટલે મચ્છરોનું જંગલ. રાજકોટના પૂર્વ ઝોનમાં રહેતા નાગરિકો, મારવાડી કોલેજના વિદ્યાર્થીઓ, રાજકોટ માર્કેટિંગ યાર્ડના વેપારીથી લઈને મજૂરથી માંડીને સૌ લોકો, રાજકોટની આજુબાજુ પૂર્વ ઝોન વિસ્તારનું ગામ એટલે કે બેડી, હડમતિયા, રાજગઢ, ગૌરીદળ, રતનપર, આ આ તમામ વિસ્તારમાં લોકો ત્રાહીમામ છે. ખાસ કરીને આ ગામોમાં પશુધનને રાખવા માટે પણ મચ્છરદાનીનો ઉપયોગ કરવો પડે છે. તો આ મચ્છરોની સમસ્યા દૂર કરવી હોય તો એકમાત્ર ઉપાય છે આજી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ, કે જેના લીધે આની સાફ સફાઈ થાય અને જે સ્ટેગ્નેટ વોટર છે, સ્થિર પાણી છે, એને વહેતું કરવામાં આવે. મિત્રો, એક મોટું કૌભાંડ આપની સમક્ષ હું જ્યારે લઈ આવ્યો છું ત્યારે મને એ બાબતની દુઃખ દુઃખ થાય કે રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ ચેરમેન કે જે મોડી રાતે પબ્લિસિટી સ્ટન્ટ માટે વિડીયો કેમેરામેનને સાથે લઈ જઈ અને પીજીવીસીએલના અધિકારીઓ પાસે માફીપત્ર મગાવે, લખાવે, તો એ જવાબ આપશે કે બે હજાર તેરમાં લોન્ચ થયેલી આજી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટની કામની શરૂઆત કેમ અમે નહીં કરી શક્યા? શું સ્ટેન્ડિંગ ચેરમેન માફીપત્ર આપશે રાજકોટના નાગરિકોને કે અમે આજી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટની શરૂઆત નથી કરી શક્યા? મિત્રો, આજી ટુ માં જે ગાંડી વેલ છે એ ગાંડી વેલ રાજકોટ મહાનગરપાલિકાના અમુક શાસકો અને કોન્ટ્રાક્ટરો માટે પ્રોડક્શન હાઉસ છે. હું તમને એક વિડીયો બતાવું જેના દ્વારા આપને ક્લિયર થશે. ગાંડી વેલને લઈ જવા માટે આ dumper, name plate, number plate વિનાનું આ ડમ્પર દરરોજ સવારે છ થી આઠ ની વચ્ચે આવા આઠ થી દસ ડમ્પર નાકરાવાડી ખાતે એ ગાંડી વેલ દૂર કરીને ત્યાં આ લઈ જવામાં આવે છે. મિત્રો, પ્રશ્ન એ છે કે જો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ત્રણ દિવસમાં લાખો ચોરસ મીટર જગ્યાનું ડિમોલિશન કરી શકતી હોય, જો Surat Municipal Corporation underground metro rail development કરી શકતી હોય, જો Vadodara Municipal Corporation Vishwamitri redevelopment project ટૂંક સમયમાં પૂરો કરી શકતી હોય, તો રાજકોટ મહાનગરપાલિકા એ ગાંડી વેલને ત્રણ દિવસમાં અભિયાન ચલાવે તો દૂર કરી શકે કે નહીં?
અને જો ગાંડી વેલને દૂર કરવામાં આવે ને સ્થિર જળને જો વહેતું કરવામાં આવે તો મચ્છરોની સમસ્યા દૂર થઈ શકે. આ મચ્છરોની સમસ્યા કુદરતી નથી, કૃત્રિમ રીતે ઊભી કરેલી છે અને એમાં રાજકોટ મહાનગરપાલિકાના હાલના અને ભૂતપૂર્વ શાસકોનો સિંહ ફાળો છે. આપણે સૌ જ્યારે રાજકોટ મહાનગરપાલિકામાં પ્રોપર્ટી વેરો ભરીએ, પ્રોફેશનલ ટેક્સ ભરીએ, એન્ટરટેનમેન્ટ ટેક્સ ભરીએ, વોટર ચાર્જીસ ભરીએ, શિક્ષણ ઉપકર ભરીએ, તો આપણી સૌની જવાબદારી છે કે આપણે આપણો હક માગીએ. રાજકોટના પૂર્વ ઝોનમાં રહેતા નાગરિકોને આટલું બધું સહન શા માટે કરવાનું? એનો જવાબ આપણે રાજકોટના શાસકો પાસેથી માગવો જોશે. હું તમને વિનંતી કરું છું કે રાજકોટના પૂર્વ ઝોનમાં રહેતા સૌ નાગરિકો, સાથે સાથે રાજકોટ માર્કેટિંગ યાર્ડના વેપારીશ્રીઓ, મારવાડી કોલેજમાં ભણતા વિદ્યાર્થીશ્રીઓ અને રાજકોટના પૂર્વ ઝોનમાં આવતા ગામો બેડી, હડમતિયા, રાજગઢ, રતનપર, ગૌરીદળ, આ બધા ગામ લોકોએ રાજકોટ મહાનગરપાલિકામાં રજૂઆત કરવી પડશે અને આપણે આ મચ્છરોનો ત્રાસ દૂર કરવા માટે આજી રિવરફ્રન્ટ પ્રોજેક્ટનું અમલીકરણ કરવાનું કે જે દસ વર્ષ પહેલા પ્રોજેક્ટ લોન્ચ થયો છે અને એકસો નેવ્યાસી કરોડની ગ્રાન્ટ રાજકોટ મહાનગરપાલિકા પાસે પહોંચી છે, તો રાજકોટના સ્ટેન્ડિંગ ચેરમેને જવાબ આપવો પડશે કે એકસો નેવ્યાસી કરોડની ગ્રાન્ટ તમે ક્યાં વાપરી? અને જે ગાંડી વેલ માટે ગાંડી વેલનો જે પ્રોડક્શન હાઉસ તરીકે ઉપયોગ કરવામાં આવે છે, બે કે ત્રણ દિવસનું મહાઅભિયાન ચલાવીને એ સમગ્ર એરિયામાં જે ગાંડી વેલ છે દૂર કરીને, મચ્છરોનો જંગલ દૂર કરીને રાજકોટના પૂર્વ ઝોનના નાગરિકને સુખાકારી માટે સૌએ પ્રયત્ન કરવા જોશે. હું આગામી અઠવાડિયે પરિપત્ર સાથે રજૂઆત કરવા, અરજી સાથે રજૂઆત કરવા જાઉં છું. મારી સાથે પૂર્વ ઝોનના જે નાગરિકો આવવા ઈચ્છતા હોય એ મારી નીચેની જે કોમેન્ટ બોક્સ છે એમાં કોમેન્ટ કરે. આપણે એક ડેટ ફિક્સ કરીશું અને રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વજોને ડેપ્યુટી કમિશનર ને આપણે રજૂઆત કરીશું. અસ્તુ.